હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન રેટ ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર. અત્યારે વાગી ગયા છે ઓલમોસ્ટ પોણા અગિયાર, બરોબર? લાલ અને સફેદ ડુંગળીની આપણે હરાજીમાંથી અહીંયા અત્યારે મગફળીની હરાજીમાં આવ્યા છે. મગફળીની હરાજી મિત્રો કહેવાય કે સિંગ ગ્રાઉન્ડમાં થાય છે, છાપરાની નીચે, બરોબર? તો આજે આપણે સિંગની આવકની વાત કરીએ મગફળીની, તો આઠસો થેલી પ્લસ છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. તો આજે આપણે તાજા અને માજા બજારમાં જોવા જવાના છે. વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો, તો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આ ચેનલમાં તમને મહુવા માર્કેટિંગ યાર્ડની અપડેટ, હરાજીની વિડીયોઝ, અધર અપડેટ મળે છે. તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને ચેનલ સાથે જોડાઈ જાઓ. પ્લસ મહુવા માર્કેટિંગ યાર્ડથી એક જાહેર જાણ કરવામાં આવી છે કે કાલથી એટલે મંગળવારથી તારીખ બે નવ બે હજાર પચીસથી મગફળીની ડેઇલી હરાજી થશે, બરાબર, સવારના દસ વાગ્યે. તો અપડેટ અહીંયા પત્રક તમને બતાવી દઈશ, જોઈ લેજો. અને ખાસ કરીને ખેડૂત અને વેપારી સુધી આ વિડીયો પહોંચાડજો, જેમ બને એમ શેર કરજો અને આ વિડીયોને એન્ડ સુધી જોજો. આજના શું બજાર ભાવ છે લાઈવ આપણે વિડીયોના માધ્યમથી જોવા જઈ રહ્યા છે. જેમ બને એમ વિડીયોને એન્ડ સુધી જોજો અને શેર કરવાનું અને ચેનલ સાથે જોડાવાનું ભૂલશો નહીં. ચાલો, શું છે બજાર ભાવ જઈએ.
આઠ દસ ગુણ હાલો.
એ જીવરાવી દે.
છસો પચાસ.
મારે દસ હમણાં લઈ ગયા ની હારે સેટ થવાનું.
હલો અશોકભાઈ, આઠ દસ ગુણ ચાલો.
કઈ આગળ ઉપાડી લીધા. હા, પક્કાને ઉપાડી લીધો. હા, હું બધાને મોકલી દીધા ઘરે બધાને.
પોતે ઉઠી ગયો.
હા, મારો વારો છે
જોવો તો ભાઈ,
અશોકભાઈ, એ અશોકભાઈ, આઠ દસ ગુણ ચાલો.
હવે.
છસો છસો
ગવર્મેન્ટમાં ક્યાંથી પૈસા મળે? હે,
છસો મૂકી દો અશોકભાઈ. છસો ચારસો ચારસો રૂપિયા બોલકન, ચારસો
કોને ખબર છે હવે અમારે લોકને એવું કઈ હિસાબ આવડે નહીં.
અશોકભાઈ, આઠ દસ ગુણ ચાલો.
રૂપિયા, ચારસો બોલકન, ચારસો રૂપિયા, ચારસો છસો છસો રૂપિયા બોલકન, છસો રૂપિયા, છસો બોલકન, છસો રૂપિયા, છસો બોલકન, છસો રૂપિયા, છસો છસો ને આપી દઉં.
છસો મૂકો, હાલો. આ હેઠેલી મારે તો આમાં હવારે પીઠમાં મૂકવાની છે.
એક છસો એક બે ચારસો આઠ નવ દસ અગિયાર છસો ને અગિયાર રૂપિયા અગિયાર બોલકન, છસો અગિયાર રૂપિયા અગિયાર બાર છસો ને બાર તેર ચૌદ પંદર એકવીસ બારસો પચીસ ત્રીસ બત્રીસ છસો બત્રીસ રૂપિયા બત્રીસ બોલકન, છસો બત્રીસ રૂપિયા બત્રીસ તેત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ ઉડતાલીસ પચાસ છસો ને પચાસ રૂપિયા
એટલે કહું હવારે પીઠમાં મૂકવાની બાંધે છે. હા, મૂકવાની.
હાલો ને અશોકભાઈ, હારું આઠ દસ ગુણ છે.
પચાસ બોલકન, છસો પચાસ રૂપિયા પચાસ પચાસ ને ભારત છસો પચાસ
છસો પચાસ લ્યા ભાઈ.
છસો ને પચાસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો.
એકાવન એકાવન રૂપિયા બાવન છસો બાવન રૂપિયા બાવન પહેલા છસો ને બાવન રૂપિયા બાવન બોલકન, છસો બાવન રૂપિયા બાવન બોલકન, છસો બાવન ત્રેપન ત્રેપન ચોપન પચાસ સાઠ બાસઠ સિત્તેર બોતેર ચોતેર અઠ્યોતેર ઓગણપચાસ એકાણું બાણું ત્રાણું સાતસો સાતસો બે ચારસો આઠ નવ દસ અગિયાર સાતસો ને સાતસો અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર ઓગણીસ સાતસો ને ઓગણીસ રૂપિયા ઓગણીસ બોલકન, આઠસો ઓગણીસ રૂપિયા ઓગણીસ વીસ એકવીસ બારસો પચીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ બત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ અડતાલીસ પચાસ ચોપન પચાસ સાઠ બાસઠ સિત્તેર બોતેર સાતસો ને બોતેર રૂપિયા બોતેર બોલકન, આઠસો બોતેર રૂપિયા બોતેર છે ભાઈ આઠસો બોતેર તોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર ઓગણપચાસ એકાણું બાણું ત્રાણું આઠસો આઠસો રૂપિયા બોલકન, આઠસો રૂપિયા આઠસો બોલકન એક આઠસો બે ચારસો આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા આઠસો ને અઠ્યાવીસ રૂપિયા આઠસો ને અઠ્યાવીસ રૂપિયા અઠ્યાવીસ બોલકન, આઠસો અઠ્યાવીસ રૂપિયા અઠ્યાવીસ બોલો અઠ્યાવીસ અઠ્યાવીસ આઠસો અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ.
ચોત્રીસ એના આઠસો ચોત્રીસ રૂપિયા ચોત્રીસ ચોત્રીસ છે ત્રણ વાર ભારત આઠસો ચોત્રીસ
આઠસો ને ચોત્રીસ રૂપિયા ભાવ આવે છે મિત્રો.
અડતાલીસ અડતાલીસ પચાસ આઠસો પચાસ રૂપિયા પચાસ એકાવન એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન અઠાવન દસ સાઠ એકસઠ બાસઠ પાસઠ સિત્તેર એકોતેર બોતેર આઠસો ને બોતેર રૂપિયા બોતેર આઠસો ને બોતેર રૂપિયા બોતેર છે ભાઈ આઠસો બોતેર રૂપિયા બોતેર બલગણ આઠસો બોતેર રૂપિયા તોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર ઇઠ્યોતેર અઠ્યોતેર ઓગણપચાસ એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું આઠસો ને પંચાણું રૂપિયા પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા આઠસો નવ્વાણું રૂપિયા નવસો નવસો એક બે ચારસો આઠ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા નવસો ને અગિયાર રૂપિયા અગિયાર બોલકો નવસો અગિયાર રૂપિયા અગિયાર છે ભાઈ કોઈ નવસો અગિયાર અગિયાર ને ત્રણ વાર પાવન નવસો અગિયાર
હલો ભાઈ, દસ ફૂટ વહી આવજો આ બાજુ ભાઈ, અશોકભાઈ, આ બાજુ વહી આવજો ભાઈ, અશોકભાઈ.
નવસો ને અગિયાર રૂપિયા ભાવ આવ્યો છે.
સાતસો ને બે રૂપિયા બે ત્રણ ચાર પાંચસો સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ ત્રીસ બત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ ચોપન પચાસ દસ સાઠ આઠસો આઠ એકસઠ બાસઠ પાસઠ સિત્તેર એકોતેર બોતેર છોતેર અઠ્યોતેર ઓગણપચાસ એકાણું બાણું ત્રાણું ચોરાણું આઠસો ને ચોરાણું સાતસો ને પંચાણું છન્નું સત્તાણું આઠસો બે ચારસો આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર વીસ એકવીસ બાવીસ ચોવીસ પચીસ ત્રીસ બત્રીસ આઠસો ને બત્રીસ રૂપિયા બત્રીસ તેત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ અડતાલીસ પચાસ એકાણું બાવન ચોપન પચાસ દસ સાઠ બાસઠ સિત્તેર બોતેર બોતેર હતા આપણા આઠસો ને બોતેર રૂપિયા બોતેર બોલકોણ આઠસો બોતેર રૂપિયા બોતેર બોતેર ને ત્રણ વાર ભારત આઠસો બોતેર
આઠસો ને બોતેર રૂપિયા ભાવ આવે છે મિત્રો.
આઠસો પચાસ રૂપિયા પચાસ આવી આવો ભાઈ રેવડી બજાર આવો. સાતસો ને પચાસ ભાઈ સાતસો ને પચાસ રૂપિયા પચાસ બિલકુલ આઠસો ને પચાસ રૂપિયા પચાસ એકાવન આઠસો ને એકાવન રૂપિયા એકાવન બિલકુલ આઠસો એકાવન રૂપિયા એકાવન બિલકુલ બાવન અશોકભાઈ બાવન ચોપન પચાસ દસ સાઠ એકસઠ બાસઠ પાંત્રીસ સિત્તેર બોતેર છોતેર અઠ્યોતેર આઠસો ને અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર બિલકુલ ઓગણએંસી એંસી બસો એંસી નેવું એકાણું બાણું ત્રાણું આઠસો આઠસો બે ચારસો આઠ નવ દસ અગિયાર બાર તેર આઠસો ને તેર રૂપિયા તેર બિલકુલ આઠસો તેર ચૌદ પંદર સોળ સત્તર ઓગણીસ વીસ એકવીસ બાવીસ પચીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ બેતાલીસ આઠસો ને બેતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ અડતાલીસ પચાસ આઠસો પચાસ એકાણું બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ બાસઠ આઠસો ને બાસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ સિત્તેર એકોતેર બોતેર ચોતેર અઠ્યોતેર ઓગણપચાસ એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું રૂપિયા આઠસો ને અઠ્ઠાણું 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 નવ્વાણું નવસો નવસો એક બે ચારસો આઠ આઠ રૂપિયા નવસો ને આઠ રૂપિયા આઠ આઠ ને ત્રણ વાર બાવન નવસો આઠ
નવસો ને આઠ રૂપિયા ભાવ આવ્યો.
આઠસો ને બે રૂપિયા બે બોલકોણ આઠસો બે ત્રણ આઠસો ને ત્રણ રૂપિયા આઠસો ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર આઠસો ને બાર તેર ચૌદ પંદર સોળ સત્તર ઓગણીસ વીસ આઠસો ને વીસ રૂપિયા વીસ બોલકોણ આઠસો વીસ એકવીસ એકવીસ બાવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ સાતસો ને ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ચોપન પચાસ દસ સાઠ સિત્તેર પાસઠ પાસઠ સિત્તેર સિત્તેર આઠ અશોકભાઈ આઠસો સિત્તેર રૂપિયા સિત્તેર બોલકોણ આઠસો સિત્તેર રૂપિયા સિત્તેર એકોતેર અશોકભાઈ એકોતેર રૂપિયા આઠસો એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર આઠસો ને અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર બોલકોણ આઠસો ને અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ચોરાસી પંચ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું આઠસો આઠસો રૂપિયા બોલકોણ આઠસો રૂપિયા આઠસો છે ભાઈ આઠસો રૂપિયા આઠસો આઠસો ને એક આઠસો ને એક બે ચાર સો આઠ આઠ નવ દસ આઠસો દસ આઠ અગિયાર આઠસો અગિયાર બાર તેર ચૌદ પંદર પંદર રૂપિયા આઠસો પંદર પંદર રૂપિયા પંદર ત્રણ વાર બાર બાવન બાવન
ભાઈબંધ ભાઈબંધ આગે રાખજો એ ભાઈ. અગિયાર
આઠસો ને પંદર રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. આ વકલનો જોઈ શકો છો.
ત્રણ છસો ત્રણ આશા
એનો કોઈને ન હતા, આપણા હતા.
છસો ત્રણ ત્રણ રૂપિયા ત્રણ બોલ છસો ત્રણ રૂપિયા ત્રણ છે ભાઈ છસો ત્રણ રૂપિયા ત્રણ બોલ છસો ત્રણ રૂપિયા ત્રણ બોલવો ચાર છસો ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર એકવીસ બાવીસો પચીસ છસો ને પચીસ રૂપિયા પચીસ બોલ પાંચ છસો પચીસ રૂપિયા પચીસ બોલ પાંચ છસો પચીસ રૂપિયા પચીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ ચોપન પચાસ સાઠ બાસઠ સિત્તેર છસો સિત્તેર એકોતેર બોતેર તોતેર અઠ્યોતેર ઓગણપચાસ એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છસો પંચાણું આઠસો બે આઠસો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર આઠસો અગિયાર આપડા આઠસો અગિયાર અગિયાર ને બાવન આઠસો અગિયાર બાવન
સાતસો ને અગિયાર રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો વકલનો.
આઠસો ને બાણું રૂપિયા બાણું બોલ આઠસો ને બાણું રૂપિયા બાણું છે ભાઈ આઠસો બાણું રૂપિયા બાણું ત્રાણું ત્રાણું સોળા પંચાણું છન્નું સત્તાણું આઠસો બે ચારસો આઠ નવ આઠસો નવ રૂપિયા નવ બોલ આઠસો નવ રૂપિયા નવ દસ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ આઠસો ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા આઠસો તેત્રીસ રૂપિયા તેત્રીસ બોલ આઠસો તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ અડતાલીસ અડતાલીસ પચાસ આઠસો પચાસ એકાણું બાવન ચોપન પંચાવન સાઠ એકસઠ બાસઠ આઠસો ને બાસઠ રૂપિયા બાસઠ બોલ આઠસો બાસઠ રૂપિયા બાસઠ બાસઠ ને ત્રણ ગુલાબી આઠસો બાસઠ
આઠસો ને બાસઠ રૂપિયા ભાવ આવ્યો છે.
આઠસો બે હાલો ભાઈ, હાલો મૂકો, હાલો.
આઠસો બાસઠ,
આઠસો બે રૂપિયા આઠસો ને બે આઠસો ને બે રૂપિયા બે બોલ આઠસો ને બે રૂપિયા બે છે ભાઈ આઠસો બે રૂપિયા બે બોલું ભાઈ ને આઠસો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર એકવીસ બાવીસ આઠસો ને બાવીસ રૂપિયા બાવીસ બોલ આઠસો બાવીસ રૂપિયા બાવીસ ત્રેવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ ચોપન પંચાવન સાઠ એકસઠ બાસઠ બાસઠ સિત્તેર આઠસો સિત્તેર એકોતેર બોતેર બોતેર આઠસો બોતેર રૂપિયા બોતેર બોલ આઠસો બોતેર આઠસો બોતેર રૂપિયા બોતેર બોલ આઠસો બોતેર તોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર ઓગણપચાસ એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું આઠસો આઠસો રૂપિયા બોલ આઠસો રૂપિયા આઠસો બોલ એક આઠસો એક બે ચારસો આઠ નવ દસ દસ રૂપિયા આઠસો દસ રૂપિયા દસ દસ ને ત્રણ વાર પાવન આઠસો દસ
હાલો ભાઈ લાલુભાઈ.
આઠસો ને દસ,
નવસો રૂપિયા બોલ નવસો રૂપિયા નવસો બોલ નવસો રૂપિયા નવસો પચાસ એકાવન પંચોતેર છોતેર નવસો છોતેર રૂપિયા છોતેર છોતેર ને રોકડિયા
નવસો ને છોતેર રૂપિયા ભાવ આવે છે મિત્રો. એકદમ સુપર ક્વોલિટી. નવસો
એક રૂપિયા બે નવસો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ નવસો ને છવ્વીસ રૂપિયા નવસો ને છવ્વીસ રૂપિયા છવ્વીસ બોલ નવસો છવ્વીસ રૂપિયા છવ્વીસ અઠ્યાવીસ એકસો ઉનત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠ્ઠાવન સાઠ એકસઠ બાસઠ પાંત્રીસ સિત્તેર નવસો સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી નવસો એંસી રૂપિયા એંસી બોલ નવસો એંસી એંસી ને
નવસો ને એંસી છે.
એક આઠસો એક બે ચારસો આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ પચીસ ઉનત્રીસ ત્રીસ આઠસો ત્રીસ બત્રીસ આઠસો ત્રીસ એકત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન આઠસો બાવન આશા અશોકભાઈ આઠસો બાવન રૂપિયા બાવન બોલકોને આઠસો ને બાવન રૂપિયા બાવન આઠસો બાવન પંચાવન પંચાવન છપ્પન સત્તાવન અઠ્ઠાવન ઓગણ
ઉકાઈ ગયેલું છે.
સત્યાસી.
અઠ્યાસી અઠ્યાસી રૂપિયા અઠ્યાસી આઠસો ને અઠ્યાસી રૂપિયા અઠ્યાસી બોલકોને નેવાસી આઠસો નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું નવસો નવસો નાસા નવસો રૂપિયા બોલકો નવસો રૂપિયા નવસો છે ભાઈ કોઈ નવસો રૂપિયા નવસો નવસો ને ત્રણ વાર દોકડિયા નવસો
નવસો રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો.
સાતસો ને પચાસ રૂપિયા પચાસ બોલકો આઠસો ને પચાસ રૂપિયા પચાસ બોલકો આઠસો પચાસ રૂપિયા પચાસ એકાવન સાતસો એકાવન બાવન ચોપન પચાસ સાઠ બાસઠ સિત્તેર બોતેર તોતેર અઠ્યોતેર આઠસો આઠસો એક બે ચારસો આઠસો પચીસ આઠસો છવ્વીસ આઠસો છવ્વીસ રૂપિયા છવ્વીસ બોલ પણ આઠસો છવ્વીસ અઠ્યાવીસ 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 તેત્રીસ બત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન બાવન ચોપન પચાસ પચાસ સાઠ સિત્તેર બાસઠ બાસઠ સિત્તેર આઠસો સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા આઠસો ને એકોતેર રૂપિયા એકોતેર બોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર આઠસો પંચોતેર રૂપિયા પંચોતેર પંચોતેર ને ત્રણ વાર ભારત.
આઠસો પંચોતેર.
આઠસો તેર રૂપિયા ત્રેવીસ ચોવીસ આઠસો ચોવીસ રૂપિયા ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આઠસો છત્રીસ રૂપિયા છત્રીસ બોલ આઠસો છત્રીસ રૂપિયા છત્રીસ બોલ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ અડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ચોપન પચાસ પચાસ સાઠ એકસઠ આઠસો ને એકસઠ રૂપિયા એકસઠ બરોબર આઠસો આઠસો એકસઠ એક બાસઠ બાસઠ રૂપિયા આઠસો આઠસો બાસઠ આઠસો ને બાસઠ રૂપિયા બાસઠ બરોબર આઠસો બાસઠ આપી દઉં બાસઠ ને ત્રણ વાર ભારત.
સાતસો ને બાસઠ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ વકલનો.
આઠસો ને બાસઠ રૂપિયા બાસઠ બરોબર આઠસો આઠસો સાસી એક્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું આઠસો આઠસો એક બે ચારસો આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ આઠસો ને બાવીસ રૂપિયા બાવીસ બરોબર આઠસો ને પચીસ આઠસો પચીસ આઠ આઠસો પચીસ રૂપિયા પચીસ અશોકભાઈ
એટલે હાલે મારો આમાં આમાં છેલ્લે છેલ્લે બોલ્યો.
હાલો ને ભાઈ અશોકભાઈ,
છવ્વીસ આઠસો છવ્વીસ રૂપિયા છવ્વીસ એકત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ અડતાલીસ અડતાલીસ આઠસો ને અડતાલીસ રૂપિયા અડતાલીસ બોલ પણ આઠસો ને અડતાલીસ રૂપિયા અડતાલીસ છે ભાઈ કોઈ આઠસો અડતાલીસ
એકત્રીસ.
સારું છે ભાઈ,
ઓગણપચાસ આઠસો ને ઓગણપચાસ પચાસ એકાણું બાવન ત્રેપન ચોપન આઠસો ને ચોપન રૂપિયા ચોપન બોલ પણ આઠસો ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠ્ઠાવન ઓગણસાઠ સાઠ આઠસો ને સાઠ રૂપિયા આપણા હતા આઠસો સાઠ હા આપણા હતા ને આઠસો ને સાઠ રૂપિયા સાઠ સાઠ ને
સારું છે ભાઈ, સારું છે ભાઈ.
નહીં, કાલથી રેગ્યુલર થઈ ગયું, કાયમ કાયમ
ત્રણ વાર ભારત.
આઠસો ને સાઠ રૂપિયા ભાઈ લાલા.
ઘરના ઘરના આમાં બોલતા હતા.
કાયમ કરવાનું.
આઠસો ને સાઠ રૂપિયા ભાવ આવ્યો મિત્રો, સુપર.
હમણાં મૂકી દો.